સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. ખરેખર હાલમાં હોસ્પિટલની પરિસ્થિતિ એવી છે કે વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવાની નોબત આવી પડી છે. વરસાદ વચ્ચે તડકો પડતા ડેન્ગ્યુના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો વધી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ ઝડપથી વધી રહ્યો છે. સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો લાગી ગઈ છે. દર્દીઓને દાખલ કરવાની નોબત આવી રહી છે, ત્યારે કિડની હોસ્પિટલમાં આવેલા પાંચમા માળના વોર્ડ નંબર પાંચ એ અને પાંચ બીમાં દાખલ દર્દીઓનો ઘસારો વધી ગયો છે, જેને પગલે તમામ દર્દીઓને સારવાર મળી રહે તે માટે વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે. ચોમાસામાં ખરેખર ડેન્ગ્યુ માટે આ સૌથી અનુકૂળ મોસમ છે. તબીબોનું કહેવું છે કે વરસાદ વચ્ચેનો તડકો એ ડેન્ગ્યુના પ્રજનન માટે શ્રેષ્ઠ સમય છે. ભરેલા પાણીમાં તડકો જેમ પડે છે તેમ મચ્છરના લાર્વા ઝડપથી વધે છે અને ટૂંક સમયમાં મચ્છરોમાં વિકાસ પામે છે. શહેરમાં હાલમાં આ સ્થિતિ છે. છેલ્લા દસથી પંદર દિવસ દરમિયાન ક્યારેક તડકો તો ક્યારેક હળવો વરસાદ થઈ રહ્યો છે. ડેન્ગ્યુ માટે સ્થિર પાણી અને તડકો સૌથી મહત્વપૂર્ણ છે. હવે આ ચિંતાજનક સ્થિતિ બની છે. ડેન્ગ્યુના ત્રીસ ટકા શંકાસ્પદ દર્દીઓ હોસ્પિટલોમાં આવી રહ્યા છે. દાખલ દર્દીઓની પણ આવી જ હાલત છે. વોર્ડમાં દાખલ દસ દર્દીઓમાંથી ત્રણ દર્દીઓ ડેન્ગ્યુના છે અથવા તેવા લક્ષણો સાથે છે. હાલમાં જ ડેન્ગ્યુના કારણે વધુ એક દર્દીનું મોત થતાં મૃત્યુઆંક આઠ પર પહોંચ્યો છે. ડેન્ગ્યુના વધતા જતા કેસને જોતા તંત્ર આ બાબતની ગંભીરતાથી નોંધ લઈ તાકીદે કામગીરી કરવી જોઈએ. ડોક્ટરોએ જણાવ્યું હતું કે સપ્ટેમ્બર મહિનાથી ડેન્ગ્યુના કેસ ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે. ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી સુધી આ કેસમાં વ્યાપકપણે વધારો જોવા મળશે. ચારથી પાંચ મહિનાનો આ સમયગાળો ડેન્ગ્યુના મચ્છરના વિકાસ માટે એકદમ સાનુકૂળ છે. હાલમાં ડેન્ગ્યુના લક્ષણો સાથે આવતા દર્દીઓ ચારથી દસ દિવસથી તાવની આવવાની ફરિયાદ કરી રહ્યા છે. આ દરમિયાન ડેન્ગ્યુના લક્ષણો પણ દેખાવા લાગે છે. આ લક્ષણો હળવાથી ગંભીર સુધીના હોય છે. આ લક્ષણો સાથે જે દર્દીઓ અત્યારે હોસ્પિટલોમાં આવી રહ્યા છે તેમાં એકસો ચાર ફેરનહીટ જેટલો ઊંચો તાવ આવવો, સ્નાયુ અને સાંધામાં દુખાવો થવો, હાડકાનો તાવ તૂટવો, માથાનો દુખાવો, આંખો પાછળ તીવ્ર દુખાવો, ત્વચા પર ચકામા, ઉલટી અને ચક્કર, થાક અને નબળાઈ અને ગંભીર કિસ્સાઓમાં શ્વાસ લેવામાં તકલીફોના લક્ષણો દેખાઈ રહ્યા છે. જ્યારે ડોક્ટરો ઉપાયો સૂચવી રહ્યા છે તેમાં હાલમાં મચ્છરદાનીનો ઉપયોગ કરવો, મચ્છર ભગાડનાર ક્રીમનો ઉપયોગ કરવો, આખા શરીરને ઢાંકી દે તેવા કપડાં પહેરવા, ઘરની અંદર તેમજ આસપાસ સ્વચ્છતા જાળવવી, બારીઓ અને દરવાજા પર જાળી સ્થાપિત કરવી અને લક્ષણો દેખાય કે તાત્કાલિક જ હોસ્પિટલ પર સારવાર લેવી. સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના કેસ અંગે જો વર્ષ બે હજાર ચોવીસના મહિનાઓની વાત કરીએ તો જાન્યુઆરી મહિનામાં બાસઠ, ફેબ્રુઆરીમાં ત્રેવીસ, માર્ચમાં એકત્રીસ, એપ્રિલમાં પચાસ, મે મહિનામાં પાંત્રીસ, જૂનમાં આઠ, જુલાઈમાં પંચાવન, ઓગસ્ટમાં એકસો પંચાવન અને સપ્ટેમ્બરમાં અત્યાર સુધીમાં વીસ જેટલા ડેન્ગ્યુના કેસ નોંધાયા છે. Bureau report, S twenty four news, Surat.